દીવ ભારતીય જનતા પાર્ટી દ્વારા ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી અને રાહુલ ગાંધી વિરુદ્ધ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા દિલ્હી ખાતે સંસદ પરિસરમાં ઉપરાષ્ટ્રપતિ વિરુદ્ધ કૃત્ય થતા ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી અને રાહુલ ગાંધી વિરુદ્ધ ધરણા પ્રદર્શન કર્યું હતું. દિલ્હીના સંસદ ભવનમાં પરિસરમાં ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જી દ્વારા ભારતના ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યકક્ષાના અધ્યક્ષ જગદીશ ધનખડની નકલ કરતો એક વિડીયો બનાવવામાં આવ્યો, જે નિંદનીય ઘટના સમયે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પણ સહયોગ કર્યો હતો, જેને લઈને આજે દીવ ભારતીય જનતા પાર્ટીએ કલ્યાણ બેનર્જી અને રાહુલ ગાંધીના વિરુદ્ધ રેલી કાઢી ઉપરાષ્ટ્રપતિ કા અપમાન નહીં ચલેગા નહીં ચલેગા તથા રાહુલ ગાંધી મુર્દાબાદ, સંવિધાન કા અપમાન નહીં ચલેગા નહીં ચલેગાના સૂત્રોચ્ચાર સાથે ધરણા પ્રદર્શન કર્યું હતું.
उपराष्ट्रपति जी का अपमान नहीं सहेगा हिंदुस्तान। उपराष्ट्रपति जी का अपमान नहीं सहेगा हिंदुस्तान। उपराष्ट्रपति हिंदुस्तान। संविधान का अपमान नहीं सहेगा हिंदुस्तान। संविधान का अपमान नहीं सहेगा हिंदुस्तान। संविधान का अपमान नहीं सहेगा हिंदुस्तान।
આ પ્રસંગે દીવ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ લખમણ, નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન દિનેશ, જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા બામણિયા, ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, બીજેપી મહામંત્રી ભવેશ ચૌહાણ તથા બીજેપી હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું મોહનભાઈ, દીવ જિલ્લા બીજેપી અધ્યક્ષ. આજે દીવ બીજેપી પદાધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિ અને કાર્યકરો ભેગા થઈ અને દિલ્હી ખાતે જે સાંસદ પરિષદના અંદર ટીએમસીના સાંસદ કલ્યાણ બેનર્જીએ અને કોંગ્રેસના રાહુલ બાબા દ્વારા ઉપરાષ્ટ્રપતિને વિરુદ્ધ કૃત્ય કરેલું હતું, અપમાનિત કૃત્ય કરેલું હતું, એના ભાગરૂપે પૂરા રાષ્ટ્રના અંદરમાં બીજેપી પાર્ટી એનો સખ્ત વિરોધ કરે છે અને વિરોધ પ્રદર્શન અને ધરણા કરી અને પ્રદર્શન કરવામાં આવ્યું. એના ભાગરૂપે આજે દીવ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટી એ કૃત્યને સખ્ત શબ્દોમાં અને નિંદા કરે છે અને વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે. વંદે માતરમ, ભારત માતા કી જય.